રાજ્યમાં મેડિકલ ઇમરજન્સી સેવાને પહોંચી વળવા માટે વર્ષ 2007માં 108 ઇમરજન્સી સેવા શરૂ કરવામાં આવી હતી. આજે 29મી ઓગસ્ટને 108ને 17 વર્ષ પૂર્ણ થયા છે. 108 ઇમરજન્સી સેવાએ 17 વર્ષમાં કરોડો લોકોના જીવ બચાવ્યા છે.
મેડિકલ આફતમાં સૌથી પહેલા યાદ આવતી અને એક જ કોલમાં હાજર થતી ગુજરાતની લાઇફલાઇન સમાન 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવા આજે 29મી ઓગસ્ટે 17 વર્ષ પૂર્ણ કર્યા છે. 108નું સાયરન એ માત્ર સાયરન નથી હોતું, પરંતુ કોઈકના દિલની ધડકન હોય છે. રાજ્યમાં મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે વર્ષ 2007માં શરૂ થયેલી 108 ઇમરજન્સી સેવાને આજે 29મી ઓગસ્ટે 17 વર્ષ પૂર્ણ થયા છે. 108 ઇમરજન્સી સેવા 29 ઓગસ્ટ 2007ના રોજ શરૂ થઈ હતી. તો સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એક જ કોલમાં દર્દીને હોસ્પિટલ સુધી પહોંચાડનારી આ સેવા થકી 17 વર્ષમાં અંદાજે 15,52,000થી વધુ લોકોના જીવ બચ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં 1,43,000 લોકોનો જન્મ એમ્બ્યુલન્સમાં થયો છે. આપત્તિના સમયમાં લાખો લોકોના જીવન બચાવનાર 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા ગુજરાતભરમાં જીવાદોરી સમાન બની ગઈ છે. રાજ્યના નાગરિકોના આરોગ્યના હિત માટે વર્ષ 2007માં ઇમરજન્સી તાકીદની સ્થિતિમાં જરૂરિયાતમંદ ગંભીર બીમાર કે ઈજાગ્રસ્ત વ્યક્તિને ઝડપથી હોસ્પિટલ પહોંચાડવા માટે નિઃશુલ્ક એમ્બ્યુલન્સ પરિવહનની સુવિધા પૂરી પાડવા અને તમામ પ્રકારની મેડિકલ ઇમરજન્સી જેવી કે હૃદયરોગ, કેન્સર, કિડની, પ્રસૂતિ સંબંધિત, ઝેરી જીવજંતુ કરડવું, મારામારીમાં ઘવાયેલ, ગંભીર બીમારી અને દાઝી જવાથી થતી ગંભીર ઈજાઓ, રોડ અકસ્માતમાં ગંભીર ઈજાગ્રસ્ત, બીમાર નવજાત શિશુ વગેરે જેવી મેડિકલ ઇમરજન્સીમાં 24 કલાક કાર્યરત અદ્યતન એમ્બ્યુલન્સ સેવા નિઃશુલ્ક મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા 108 સેવાની 29 ઓગસ્ટ 2007ના રોજ શરૂઆત કરવામાં આવી હતી. આ 108 યોજનાનું લોકાર્પણ આપણા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ષ 2007માં શરૂ કરાયેલી આરોગ્યલક્ષી 108 ઇમરજન્સી સેવા ગુજરાતના તમામ જિલ્લાના શહેરો, તાલુકા અને છેવાડાના ગામ સુધી આજે 108 ઇમરજન્સી સેવા 24 કલાક વિનામૂલ્યે ઉપલબ્ધ થઈ રહી છે, જે ગુજરાતના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની છે. 108 ઇમરજન્સી સેવા શરૂ થઈ ત્યારથી અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક 1.66 કરોડથી વધુ કોલ અટેન્ડ કરાયા છે, તો 17 વર્ષમાં અંદાજે 15.52 લાખથી વધુ લોકોના જીવ બચાવ્યા છે.
જી, 108નું જે સાયરન છે તે એમ કહેવાય છે કે કોઈકના દિલની ધડકન હોય છે. આજે 108 ને 29મી ઓગસ્ટના રોજ 17 વર્ષ પૂર્ણ થયા છે, તો 108ની કામગીરી જે છે તે સમગ્ર રાજ્યમાં ખૂબ જ સારી જોવા મળી રહી છે. જે 108 જે માત્ર એક કોલ ઉપર તરત ઉપસ્થિત થાય છે અને કેટલાક દર્દીઓને નિઃશુલ્ક જે હોસ્પિટલ સુધી પહોંચાડવાની કામગીરી કરી રહી છે. તો વર્ષ 2007માં 108 રાજ્યમાં શરૂ કરવામાં આવેલી હતી, જેમાં રાજ્યના અનેક શહેરોમાં આ 108ની કામગીરી ખૂબ જ સારી જોવા મળી રહી છે, જે જિલ્લાના શહેરો, તાલુકા અને છેવાડાના ગામ સુધી 108ની સેવા પૂરી પાડવામાં આવે છે. પ્રધાનમંત્રી શ્રીના હસ્તે જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આપણે જે 108ની કામગીરી છે, જે હર વખત જે લોકોના એક કોલ ઉપર જે હાજર થાય છે અને લોકોને અનેક પ્રકારની સેવાઓ પૂરી પાડે છે, જેમાં સૌથી વધુ જે સગર્ભા મહિલાઓને હૃદયરોગ, કિડની, પ્રસૂતિ સંબંધિત ઝેરી જીવજંતુ કરડવું જેવી અનેક જે બીમારીઓ છે, જેમાં તાત્કાલિક ધોરણે સેવા આપતી 108ની કામગીરી ખૂબ જ સારી જોવા મળી રહી છે, જે લાખોના જીવન બચાવવા માટે 108ની એમ્બ્યુલન્સ જીવાદોરી સમાન બનેલી છે. 108ની જે કામગીરીને આજે 17 વર્ષ પૂરા થયા છે, 2007માં શરૂ કરવામાં આવેલી હતી, જે આજે સમગ્ર રાજ્યમાં ખૂબ જ સારી રીતે સેવા પૂરી પાડી રહી છે. તો આજે જેને 17 વર્ષ પૂરા થયા છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India.